નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાપર શ્રી કેશવ આશ્રમ શાળા ખાતેથી ગુમ થયેલ બાળકને શોધી કાઢતી, તેના પરિવાર સાથે મિલન કરાવતી રાપર પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી બુબડિયા સાહેબ રાપર પોલીસ સ્ટેશન ખાતે હાજર હોય દરમિયાન રાપર ખાતે આવેલ શ્રી કેશવ આશ્રમ શાળા, તિરુપતિનગર, રાપર શાળાના મુખ્ય શિક્ષક શ્રી ગિરીશભાઈ પરમાર તથા પ્રિતેશભાઈ દરજી તથા સુનિલભાઈ પટેલ તથા ગુમ થયેલ બાળકના પરિવારના માણસો પોલીસ સ્ટેશનમાં આવી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બુબડિયા સાહેબને મળી જણાવેલ કે અમારી નિવાસી આશ્રમ શાળામાંથી એક બાળક સવારના છ વાગ્યાના અરસામાં કહીને કહ્યા વગર શાળામાંથી ગુમ થયેલ છે અને સંકુલ તેમજ આજુબાજુના તપાસ કરતા મળી આવેલ ના હોય, જે હકીકતની જાણ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બુબડિયા સાહેબ નાઓએ સર્વેલન્સ સ્ટાફ તેમજ હાજર સ્ટાફને ચેમ્બરમાં બોલાવી હકીકતની સમજ કરી અલગ અલગ ચાર ટીમો બનાવી ગુમ થયેલ બાળકને શોધી કાઢવા સૂચના આપેલ, જે સૂચના અન્વયે અલગ અલગ ટીમો દ્વારા શાળાના આજુબાજુના રસ્તા ઉપર આવેલ સીસીટીવી કેમેરાઓ ચેક કરી ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન સોર્સિસના આધારે સદર બાળક નીલપર ગામ બાજુ જતો હોવાનું જણાઈ આવતા તમામ ટીમોને નીલપર તેમજ આજુબાજુના વાડી વિસ્તાર તેમજ ડુંગરાળ વિસ્તારમાં સર્ચ ઓપરેશન કરવા મોકલેલ, જે દરમિયાન નીલપર ગામના સીમડામાં આવેલ મોમાઈ માતાજીના મંદિરની બાજુમાં આવેલ ખેતરમાંથી ગુમ થનાર બાળક મળી આવતા ગુમ થનાર બાળકને રાપર પોલીસ સ્ટેશન ખાતે લાવી તેના પરિવાર સાથે મિલન કરાવેલ છે. ગુમ થનાર બાળકનું નામ હરેશ દયાલભાઈ કોળી, ઉંમર વર્ષ દસ, રહે શ્રી કેશવ આશ્રમ શાળા, તિરુપતિનગર, રાપર, મૂળ રહે ગેડી, તાલુકો રાપર. કામગીરી પર કરનાર પોલીસ અધિકારી. આ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બુબડિયા તથા રાપર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા સાથે રહી કરવામાં આવેલ છે.